Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે આપણા મિત્રો વિશે. આપણે બધાને જિંદગીમાં કલર જોઈએ છે, ખરું ને? કલર મીન્સ કોઈને ગુલાબી ગમશે, કોઈને કેસરી ગમશે, કોઈને લાલ ગમશે, કોઈને પીળો ગમશે, કોઈને લીલો ગમશે, પણ આપણને બધાને બધા જ કલર જોઈએ જિંદગીમાં. અને આ બધા કલર છે ને દોસ્તો, એ આપણી જિંદગીના દોસ્તો છે, સંબંધીઓ છે, એ બધા અલગ અલગ કલર છે. અને એ કલરફુલ મિત્રોથી, સંબંધીઓથી જ આપણું જીવન ભર્યું ભર્યું રહે છે. પણ હું તમને પૂછું કે આ બધા મિત્રો છે ને, તો આપણે મસ્તી કરીએ, કોઈની ટાંગ ખેંચીએ, ગોશિપ કરીએ, ફરવા જઈએ, રડીએ, હસીએ, મસ્તી મજાક કરીએ અને જિંદગી ભરે ભરે લાગે. પણ દોસ્તો, હું તમને પૂછું જ, આ જ કલરફુલ પેપર એ જો પૈસા હોય તો કોઈ નોટ ગુલાબી હશે, કોઈ not green હશે, કોઈ not pink હશે, પણ બધામાં કંઈ વેલ્યુ હશે. તમને ખ્યાલ છે કે માત્ર કલરફુલ પેપરથી જિંદગી ના જીવી શકાય, ખરું ને? આપણે ક્યાંય મસ્તી કરવી હોય, સિનેમા જોવા જવું હોય, કશું ખરીદવું હોય, તો એ કલરફુલ પેપર પૈસાવાળા હોય ને તો આપણને મળે, નહીંતર ના મળે. મારો કહેવાનો મતલબ એમ છે મારા વાલા મિત્રો, કે આપણી જિંદગીમાં બધા જ કલરફુલ વ્યક્તિઓ છે જેની જરૂર છે, પણ સાથે સાથે એ વેલ્યુએબલ પણ હોવા જોઈએ. તમારા ફ્રેન્ડ તમારી સાથે મસ્તી કરે, તમારી સાથે હરે ફરે, બધું જ કરે, પરંતુ તમે તકલીફમાં હો ત્યારે તમને સહારો ન આપી શકે તો, તમે રડતા હો તો તમારા આંસુ ન લૂછી શકે તો, તમે જ્યારે સમસ્યામાં હો ત્યારે તમને સમાધાન આપવા કે સહારો આપવા આગળ ન આવે તો, જો એ વેલ્યુ ના હોય તો એ બધા જ સંબંધીઓનો કે મિત્રોનો દોસ્તો કોઈ અર્થ ખરો? એટલે હંમેશા લાઈફમાં યાદ રાખવાનું, મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, કે જિંદગી કલરફુલ હોવી જોઈએ, પણ સાથે સાથે વેલ્યુએબલ પણ હોવી જોઈએ. અંજુમાના જય શ્રી કૃષ્ણ.